તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે જે આપણો વિડીયો છે તેની અંદર જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે રીલ્સ ચાલી રહી છે દ્વારકાધીશની, કેમ કે હોળી આવી રહી છે તો હોળીની ઉપર જે દ્વારકાધીશના જે વિડીયો, તો આપણે તે બે વિડીયો આગળ બનાવતા, આ ત્રીજો વિડીયો આપણો છે. પાછળના વિડીયો તમે ન જોયો તો તમને ફૂલ, આજે પણ આપણે તમને ફૂલ પ્રોજેક્ટની અંદર જે દ્વારકાધીશનો વિડીયો છે બનાવતા શીખડાવશું. તમારો ફોટો મૂકી તે વિડીયો બનાવી શકશો. બાકી ફૂલ પ્રોજેક્ટ રહેશે, તમારે કાંઈ પણ વધારે મહેનતની જરૂર નહીં પડે. બસ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ચેનલ સાથે જોડાઈ દેજો. તો દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા આપણે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર વિડીયો બનાવતા શીખવાડતા રહીશું. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલ તમને મળી જશે. ડેમો
એ હાલો દ્વારકા, હાલો હાલો, જય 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 દ્વારકા. રંગની રે રમશે આયો.
તમે જે વિડીયો જોયો છે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શન તમારે ગૂગલમાં આવી જવાનું છે. ગૂગલમાં આવી તમે સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION zero one. Ready, ખાલી તમારે એટલું લખવાનું છે ALPESH CREATION zero one, એટલે તમારી પાસે નીચે આ રીતે સાઇટ જોવા મળે છે ALPESH CREATION zero one. એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવશે. અહીંયા તમને એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ જે સર્ચનું બોક્સ છે એની અંદર તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો ને પંચ્યાસી. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. તમારી પાસે નીચે ટાઇટલ, કોડ, થંબનેલ તમને આ રીતે મળી જશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે તમારી પાસે ખુલીને આવશે. ત્યાર પછી નીચે ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખ્યું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. એડ કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે. પ્રોજેક્ટ જેવા તમારી પાસે ખુલી જાય એટલે તમને નીચે એક ઓપ્શન મળી જશે ઇનપુટ કરવા માટેનો, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. એટલે ડાયરેક્ટ અલાઇટ મોશનની અંદર આપણો જે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવી જશે. રેડી, જો પ્રોજેક્ટ એડ કરવામાં તમને એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામમાં જો ફાસ્ટ સ્પીડમાં તમારે કમેન્ટનો રિપ્લાય જતો તો બસ આપણે ટેલિગ્રામમાં આવી જજો, ત્યાં આગળ તમને ફૂલ સ્પીડની અંદર રિપ્લાય મળી જશે. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમે એડ કરી દેજો. રેડી, પ્રોજેક્ટ એડ કર્યા પછી પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું રહેશે. તો પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે જે ખુલીને આવે છે. અને પ્રોજેક્ટની અંદર બધું સેટ છે. આગળ જે લખાઈને આવી રહ્યું છે જે પ્રમાણે રિસ્ક છે તે પ્રમાણે તે પણ લખેલું તમને મળે છે. અહીંયા આગળ આવી જવાનું છે જ્યાં તમને એક ઇમેજ જોવા મળે છે. બસ આ નીચે ઉપરની તરફ કરી આવવાનું, અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળી રહ્યો છે. આ જે ફોટો છે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે. તમારે પણ શીખવું હોય ફોટાનું બેકગ્રાઉન્ડ કઈ રીતે રિમૂવ કરો તો ડિસ્ક્રિપ્શનમાં તમને વિડીયોની લિંક મળે છે, તો ચેનલની અંદર પણ તમને મળી જશે. બસ ફોટા પર ક્લિક કરવાનું છે, કલરને ફિલ્મમાં જવાનું છે, નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે પણ ફોટો આગળ એડ કરવો તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરશો તો તમારો ફોટો આગળ એડ થઈને આવશે. રેડી, તો જેમ કે આપણે એક ફોટો સિલેક્ટ કર્યો છે, પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું તો આપણો ફોટો આગળ એડ થઈ ગયો છે. ફોટાને તમારે જે પણ ઉપર નીચે કરવો તે પ્રમાણે તમે આગળ સેટ કરી દો. તમારો વિડીયો બની તમારા ફોટાની સાથે કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. શેરના આઇકનમાં ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તો વિડીયો સેવ થઈને આવશે. વિડીયો પસંદ આવે તો નીચે કમેન્ટની અંદર કમેન્ટ કરજો, જય દ્વારકાધીશ લખી મિત્રો સપોર્ટ જરૂરથી કરજો.